મિત્રો.
ગૌરી રામ
બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી ધીમે ધીમે બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ મંદિર, આજના લાઈવ દર્શન મંદિરના.
શ્યામલ પાદ પ્રણત ભય ઘન આય
અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. એ ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે જઈશું અને વડમાં પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજના સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના.
વચન સુનિ આય પ્રભુ વંદન ભવ ભય શ્રવણ સુજસ સુનિ આય પ્રભુ વંદન ભવ ભય ત્રાહિ ત્રાહિ આરતી ભગત ત્રાહિ ત્રાહિ આરતી હરા
બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી ધીમે ધીમે આપણે બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજના લાઈવ દર્શન.
દંડાત ભય રત ભય કરું હરખ રત ભય કરું હરખ ઇન વચન સુની પ્રભુ મન પાવા
ચાલો ચાલો મિત્રો, તો પેલા ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો.
ભવ વિહાર હૃદય લગાવ
ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડાવા માંડ્યા છે.
કહે મુનિ પ્રભુ લાવ ભરત ભય લલાટ ભય હાર કલંક સહિત પરિવાર ગુહ ગુહા ભય સુખલ ગુહા હર બાસ તુમ્હાર
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, કામિનીબેન જોશી બાપા સીતારામ.
રાત
અને નવા મિત્રો જે જોડાય એને જણાવું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
હે દાનવ વિનાશ ભાવ બંદુ રઘુવર બાસ
આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો. અત્યારના આ છે ગાંધી મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે.
સંગ
કામિનીબેન જોશી Radhe Radhe. ફરી એકવાર જણાવી દેવાનું નવા મિત્રોને કે નવા મિત્રો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન.
રામ ભરત રામ કહુ રામ સૌ ધામ સૌ ધામ અબ લગી હૃદય બસવે ખન માલા લોભ મોહ મત
મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુભા લાઈવ જોડાઈ ગયા છે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ તેઓ પણ લાઈવમાં જોડાઈ જાય છે. અને નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ, પ્રિન્સ પટેલને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન.
આચરણ નહીં ચાહો
ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
જય પ્રભુ
તો લાઈવમાં બન્યા રહેજો.
હરિ મહિલા હરિ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિના દર્શન કરાવીએ.
જય દેવ જય
ચાલો તો મહેશભાઈ બાપા સીતારામભાઈ, તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો જોડાણો જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા મળી છે, તો ખૂબ ખૂબ આભાર ભાઈ. લાઈક કરવા માટે પણ ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી છે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આપણે ફક્ત એટલો જ હેતુ છે કે તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો મિત્રો બાપાના. એટલા માટે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવી છે. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો પછી ધીમે ધીમે છે આપણે મિત્રો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે સમાધિ મંદિર. ચાલો ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો, સમાધિ મંદિર. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અને નવા મિત્રો પહેલી વાર લાઈવમાં જોડાને તો એને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો બાપા સીતારામ એમ કોમેન્ટમાં લખી દેજો અને એક લાઇક કરી દેજો. અને પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી તમને રોજ નોટિફિકેશન મળી રહે, રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ. ભૂપતભાઈ સવૈયા, બાપા સીતારામભાઈ. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સામે છે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અત્યારે આપણે આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજના ટ્રાફિક પણ થોડીક જોવા મળે છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ. આજે થોડુંક ટ્રાફિક પણ જોવા મળે છે રોજ કરતા મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
સીતારામ બાપાની ડગલીના ખિસ્સામાં આવી. લક્ષ્મી બાપા ત્યાં આવી.
અને આ બાજુ મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના પણ લાઈવ દર્શન આજના.
પ્રભુ પ્રભાવ કવિ કુલ મન સર્વજ્ઞ સર્વ ભાવ સર્વ રોગ નહીં જાઓ.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
મનોજ જલજ
આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ અને નવા વિડીયો અને નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો યુટ્યુબમાં. તો આજના લાઈવ દર્શન મિત્રો,
દુસ્તર સમ ભાવ કાલ દુસ્તર સમ ભાવ સંકુલ મતરુ જસ જાતિ
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો,
ગેશ નહુ રઘુરાય કોટિ વિભૂષણ કૌશાવ યદ્યપि તદપि નીતિ ન શીખાવ વિનય કરાય સાગર સમજાવ વિનય કરે સાગર સમજાવ પ્રભુ તુમ્હાર
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. અને વર્લ્ડમાં પણ બાપાના દર્શન કરાવીએ, પણ ત્યાં ટ્રાફિક થોડીક વધારે છે. જો ટ્રાફિક ઓછી થશે તો ત્યાં આપણે દર્શન કરાવીશું.
કઈ ઉપાય વિચારે પ્રભુ તુમ્હાર ગુણ કરો
તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના.
કઈ ઉપાય વિચારે પ્રકાશ સાગર તરે સકલ ભાલ સકલ ભાલ તરે
નવા મિત્રો બાપસ્તરામ બગદાણા, બાપસ્તરામભાઈ, ગૌરવભાઈ, સંગમભાઈ, આજના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સખા કહી તુમ મિલકે ઉપાય કરે દેવ જો હોય સહાય કરે દેવ જો હોય સહાય.
આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરી આવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. જય શ્રી રામભાઈ.
મંત્ર ગયા લક્ષ્મણ મન ભાવ રામ બચન સુની સબ
આ બાજુ ટ્રાફિક થોડીક વધારે છે તો આપણે પછી દર્શન કરાવીશું. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. જે કે સંજના બાપસ્તરામ, જે કે સંજના પટેલ પ્રિન્સ બાપસ્તરામભાઈ બગદાણા. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન પણ કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો, અને નવા મિત્ર જે જોડાવાનું હોય ત્યારે લાઈવમાં, તો નવા મિત્રોને જણાવી દેવાનું કે ચેનલમાં પહેલી વાર જો જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ લાઈવ દર્શન થઈ શકે સવારે અને સાંજે બંને ટાઈમ. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
જબ પ્રભુ આય વાસે રાવણ ગૌતમ ભાવ.
અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
રામ રામ જય રામ જય રામ રામ રાવણ ગૌતમ ભાવ.
અને
રામ સ્વભાવ અતિહ પ્રેમ ગાય હેતુ હરે કયો તપેન તપ રામ ગુણ ગૌ કપિન તબ જાન સકલ બાંધી કપિસ કહિયાને સુગ્રીવ નામ હનુમાન રામ ભાઈ લખન
આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજના લાઈવ દર્શન કરી શકો છો ગાંધી મંદિરના મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
રાજ કરો પાઠ ભૈયા રામ
તો આજના લાઈવ દર્શન બાપાના.
સુનિ લક્ષ્મણ સબ નિકટ પુરાય દયા લાગાય હસી રાત થોડા રાવણ
<laughs> ચાલો મિત્રો, નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ ના.
રામ દશરથ
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગ્યા લાઈવમાં મળશે મિત્રો. તો આજના લાઈવ એટલે સુધી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
કહું ખબર
આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
આવી હતી રાવણ લંકા સુખ જાતી.